મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છ જિલ્લાની તેમની મુલાકાત દરમિયાન ખાવડા જંકશન પર સામાન્ય નાગરિકની જેમ ચાની લિજ્જત માણી હતી અને કચ્છના વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં ઉજવાતા રણોત્સવમાં આવતા દેશ વિદેશના સહેલાણીઓ માટે વધુ એક આકર્ષણ રૂપે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભારંભ કર્યો હતો. આ દરમિયાન મુખ્યમંત્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ "મારી ભૂમિ કચ્છની ભૂમિ, રણની ભૂમિ, યુદ્ધની ભૂમિ" થીમ પર તૈયાર થયેલ શો નિહાળ્યો હતો. સફેદ રણમાં આવેલા વોચ ટાવર ઉપર કાયમી લાઇટ એન્ડ સાઉન્ડ શોના માધ્યમથી અવારનવાર પ્રવાસીઓ કચ્છના ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિથી પરિચિત બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોરડો ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનો શુભારંભ કરાવ્યા બાદ કચ્છી સંસ્કૃતિની ઝલક દર્શાવતો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો હતો. કચ્છના સફેદ રણની મજા માણ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્યાં ઉપસ્થિત પ્રવાસીઓ સાથે વાતચીત કરી હતી અને સફેદ રણ અને કચ્છનો પ્રવાસ કેવો લાગ્યો તેના લોકો પાસેથી પ્રતિભાવ જાણ્યા હતા. તેમજ કચ્છમાં નિર્માણ પામી રહેલા સૌથી મોટા રિન્યુએબલ એનર્જી પાર્કની કામગીરી પર નિરીક્ષણ માટે મુલાકાત લીધી હતી.